જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. સવાર સવારમાંથી વહેલા ઉઠીને આપણે ગૌશાળામાં આવી ગયા અને અટાણે નેચરલ વાતાવરણ એવું હતું ને, તો મેં કીધું હાલો આજ તો બ્લોગ સવારમાંથી સ્ટાર્ટ થઈ જાય. ઉઠીને ફોન લઈ લીધું, વિચારતા કરો. તો અત્યારે આપણી ગાયોને બધાને નાખી દીધું ને હવે મારે છે ને ગોબર ઉપાડવાનું છે, બધું એકઠે કરવાનું છે. તો હાલો આપણે ફટોફટ ગોબર ઉપાડી નાખીએ, પછી તાતા ગાયો ખાઈ લઈએ ને પછી આપણે હેને ગાયોને દોવાની છે. આપણી ગોરલને જમવાને દોવાના છે અને આપણા ટાબરિયા પણ ખાય છે અને ગયું પણ ખાય છે. તો બધા મસ્ત મજાના ખાય છે. અને સવારમાંથી મેં કીધું આજ તો હે ને એવું વાતાવરણ હતું, ચકલા જાય બચ્ચા હે ચી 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 આખો દિવસ ઈતા તો જો ને તો આમાં ચકલિયુંનું બહુ બોરું, પણ એના જેવા ઝાડવા છે, ખાવા પીવાનું ને બધું મળી રહે. આવી રીતના આમાં કંઈક ઝાડવા છે. અને અહીંયા જો માળો કર્યો તેમાં બચ્ચા હે મસ્તીના. આપણે એમ થાય કે હાલો ને ઉતારીએ, પણ એમ થાય કે મમ્મી હેરાન થાય ને તે પછી ના ઉતારીએ. નાના છોકરા હોય તો ઉતારે, હવે નાની તો નથી. જો હે બચ્ચા હે. હવાર હવારમાંથી ગોબરની આયર થઈ ગઈ છે અને આ ગોબર કેટલી કિંમતી છે ને એ અત્યારે આપણે ખેડૂતને ખબર નથી, પણ આગળ જતાં જે આ વસ્તુની કિંમત થવાની છે ને એ મને તો ખબર જ છે, પણ જેને ખબર નથી ને એના માટે વાત છે કે આ ગોબર કેટલું કિંમતી છે ને. આ લાઈન પડી ની ગોબરની લાઈન પડી ને આટલી બધી કિંમતી છે ને વાત જ ના પૂછો. મોટા મોટા ગોબરના પોદરા કરે મને જમાતા જા કાં જમા તો ગોબર જમાન ગોબર જોઉં આપણે એમ તમારે બધે જેટલું ન ખવડાવી હગીએ પણ આટલું આટલું ખવડાવીએ અમે આપણી જમાનાને. જો ઘણા લોકોની ગાયોને તો રદી ખદી હોય ને મને બહુ ગમે, પણ મારે તેટલી હેસિયત નથી રદી ખદી કરવાની. એ તો કહું ખોટું હું જતા ટાબરિયા. તો હાલો આપણે ફટોફટ વાસીંદા કરી નાખી, તાતા ગાયો આપણી ખાઈ લે છે ને ગૌરી તો ખતમ કરવા માંડી.
તો આપણે જો નિવેદ કરવાના છે તો હું કંઈ નારિયેળ ઉતાર લઈએ. તો એ નારિયેળ ઉતરે છે આપણા. આ ઉતારી દઈએ, એ લેન ભાંગી જાય હો. મારા જેવા નજોડામાંથી ઉતરે નહીં નારિયેળ. હામું આવ્યું મો હામું. નારિયેળ ઉતારવાની મજા જ કંઈક અલગ. એ પણ તમને લાગી જાય હો. હા, એટલા જ ઘણા. તો આપણે કરવા નિવેદ. યા કર્યું છે અર્જન કાકાનો નાખી કાંધ્યો લઈ આવી ત્યાંથી. આપણે નિવેદ કરવાના છે લીલી સમના. તો હાલો આપણે નિવેદ કરી લઈ ફટોફટ. ને પેલા આપણે આ વાહિંદા ને બધું કામ પતાવીએ. આ બે ટાણા વાહિંદા જો તો પોદરા પોદરા હોય તો સવારે કર્યા હતા ને પાછા અટાણે કરી નાખ્યું ને પાછા વળી સાંજે ગાયો દોવા ટાણે કરશું. ને અત્યારે બધા ખાય છે ને ખાઈ લઈએ ને આપણે છે ને મસ્ત મજાના નિવેદ કરી નાખી, ભગવાનને ને માતાજીને ને મનાવ લઈએ. જોકે મારું તો મનાવવું એવું હરખું હોય, પણ ઈ કે તું જુવારી જાય એટલે તારું ઈ કે.
જય શ્રી કૃષ્ણ જ હોય કે. તો આપણે મસ્ત મજાના નિવેદ કરીએ અને આપણે ભગવાનને જોવાડી આવીએ અને પછી આવીને આપણે મળશું.
અહીંથી વળી ક્યાં ગયો ઓલો?
તો જો આપણે માતાજીના નિવેદ તૈયાર કરી લીધા, દાદાના ને બધાના પાદર દેવીના હોય ને આપણે આ ત્રણ હીરા બનાવ્યા અને એકમાં ચોખા હોય ને એકમાં જીરે, બે જગ્યાએ ચોખા જુવારવાના હોય અને એકને બાજરાને આપણે કુલરનો લાડવો હોય ને એક ઈ હોય. આવી રીતે આપણે 5-6 નિવેદ હોય અને મસ્ત મજાના આપણા નિવેદ થઈ ગયા છે ને હવે જુવારવા જવાના છે. અને નિવેદ દેખીને ખાવાનું કેવું મન થાય. તો મસ્ત મજાના આપણે નિવેદ કરી લીધા અને હાલો આપણે ફટોફટ હવે જઈએ છે. પણ એમાં એવું છે, એ હાથી આંકવા ગયા કાંઠે અને હું આવા નિવેદ કરીને વાઈટ જોઈને બેઠી છું. તો હાલો હું પણ થોડુંક ગાયોનું કામ કરી લઉં ને પછી આપણે નીકળીએ. તો ફાઇનલ આપણા નિવેદ તૈયાર થઈ ગયા છે ને આપણે જુવારવાના જવાના છે. અને તો હાલો આપણે માતાજીને ને ભગવાનને મનાવી આવીને આપણી ગાયો અત્યારે શું કરે છે, બધાને નાખી દીધું છે ને બધું ખાય છે. ખાઈ લે તો આપણે નિવેદ જુવારીને આવી જાય, પછી આપણે આવીને દોહું ગાયોને. અત્યારે આપણે હાલો ગામમાં જઈએ ને નિવેદ કરી આવી ફટોફટ. આ ગયા ને આવ્યા. તો હાલો આપણે જુવાયણા લઈ લઈ. આજે નિવેદ કર્યા. હા, તમારે કઈ કેવું?
ના, મારે કઈ કેવું નથી.
કઈ ના બોલે એમ ના હાલે, મન નથી કરવું.
ના, બંધ કર દે.
થોડુંક તા કંઈક તા કયો હાથી આઈકું ને એમ તા કયો.
એ તારે કહેવાનું હોય જે કહેવાનું.
અમારે એને હાથી આઈકું ને પછી શું થયું તું બેઠું ને પછી આમ કરીને શું કહેવાય સ્લેપ માર્યો ને પછી આમ પાછળથી આગળ કર્યું ને એમ ને એવા કામકાજ છે આપણા ખેડૂના. જો હાથી આગતા આગતા નિવેદ કરવાના ને એવું બધું કામ હોય આપણે ખેડૂને, તો એ કામ જીવન જરૂરી કરવું પડે. મેં રૂંઢાને પાણી નથી પીધું. હાલો ફટોફટ પાણી જ પીતી જાવ ને મર રહે, આમાં ને આમાં મર રહે. ફોન લેવાનું વેરું આવી જાય, પાણી પીવાનું વેરું ના આવે. કરજો તમારે. તો જો આપણી કુળદેવી માતાજી આપણી ગાયોના ફોટા રાખ્યા. યાદી ગંગા જો, જમના, ગૌરી સાંઈ માતાજી છે આપણે. અત્યારે હે ને કુળદેવ ખુલ્લા પડદા હતા તો મસ્ત મજાના દર્શન થયા. બહુ જ આનંદ થયો દર્શન કરે. જય કુળદેવી ચામુંડમાં. આપણે આજે નિવેદ કર્યા માતાજીને.
તો આપણે જો ફાઇનલ ગામમાંથી આવતા રહ્યા ને ગામમાંથી આવીને આપણી ગાયોનું જો બસ કામ કરવાનું છે. વાહિંદા ને પાવાના ને નાખવાના ને દોવાના ને અત્યારે કંઈક સંધ્યા ટાણું થઈ ગયું છે. ગામમાં જાય એટલે મોડું તો થઈ જ જાય. બધું નિવેદ કરીને, જુવારીને, અગરબત્તી કરીને, દીવો કરીને માતાજીને ને ભગવાનને મનાવીએ ને નારિયેળ વધારીને, નારિયેળ કાઢીને તાતા ઝૂક પડી જાય. કયું ના ગયા હતા 4 વાગ્યાના, અત્યાર વાગ્યા કંઈક 6:30 6:45 થવા આવ્યા જો. તો આપણે જો વાહિંદા વારી નાખ્યા ને વાહિંદાની સફાઈ કરી નાખીને આજે છે ને બહુ એટલી બધી અત્યારે નથી કરી, કેમ કે હાંજ પડી ગઈ હતી. હાંજે અમે કીધું કમ સફાઈ હોય તો હાલે કા. તો આપણી ગોરલની પણ સફાઈ થઈ ગઈ છે અને આપણી ગૌરીની પણ સફાઈ થઈ ગઈ છે. એટલી બધી ખાસ નથી કરી, થોડી થોડી. ને આપણી જમનાની પણ સફાઈ જ છે, એટલી બધી નથી ખાસ, થોડી થોડી છે. તો આપણી જમો છે, જમો હું ગાતી હતી જે જો હું આગળ કઈ રામ એટલે રાડું દે. રામ હાલ નારાયણ દીદી રામ જો રામ હાલ જો તો કેટલી હાન હોય, સીધી હોય તો રામ કઈ એટલે આડી વળી દોવન ટાણું થઈ ગયું ને મૂર્તા બરાબર. રામને બરાબર એમ ક્યાંથી મને કે દોઈ લેજો, મને આગળ ઢાંઢું દે. જો દીધું જો દોઈ લે એમ કે. જો તો કેવી સમજદાર. હું માં આગળ અહીંયા આવીએ, હું દોઈ લઉં ને. હાલો હાલો માં હાલો દોઈ લો. રામને બરકતો રામ રામમાં હિંગડી ચડાવતો હોય જો રામ જો હવે બોલાવે બરક, હજી એકવાર બરક રામ. જમનાને બહુ ઉતાવળ થાય છે હો બરક. ચાલો આપણે જમનાને કોસવવી નથી જાજી વાર, તો આપણે દોઈ લઈ અને રામ આપણો રાહ જોઈને ઊભો છે, તો ફટોફટ આપણે જમનાને દોઈ લઈ. તો આ ફાઇનલ આ વિડીયાને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. આજે નિવેદ કરવા ગયા હતા, થાકી ગયા અને ઘણું બધું કામ એવું છે, તો સવાર સુધીને બધાને જય શ્રી કૃષ્ણ. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલને અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો જય દ્વારકાધીશ.